વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું UK ખાતે મુલાકાતે ગૌરવભેર ઉજવણી, યુવાનોમાં ઉત્સાહનો માહોલ. વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું યુનાઇટેડ કિંગડમ UK Bolton ખાતે આગમન થયાનું ભવ્ય સ્વાગત સ્થાનિક સમાજ અને યુવાનોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું. ડેપ્યુટી સરપંચનું આગમન થતાં જ યુકેમાં વસતા દેશવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને મળવા માટે પ્રત્યેકે ધૂમ મચાવ્યો. કાર્યક્રમ દરમિયાન સંસ્થાઓ, યુવાનો તથા વલણવાસીઓ પરિવારો શુભેચ્છા પાઠવી ગામની સિદ્ધિઓ અને વિકાસ યાત્રાની ચર્ચાઓ કરવામાં આવી, જ્યાં વલણ ગામના વિકાસ પહેલ તથા સૌહાર્દનું શું કામ ઇન્સ્પિરેશન લીડરશીપ વિશેષ પર ડેપ્યુટી સરપંચે વાર્તાલાપ કર્યો. પ્રવાસ દરમિયાન સૌજન્ય મુલાકાતો, મીટ એન્ડ ગ્રીટ, મિત્રતા અને સહયોગ માટે એનઆરઆઈ સમાજ સાથે સંવાદતા વધારવાનો આગ્રહ વ્યક્ત થયો. સમગ્ર યુકે રહી રહેલા ભારતીયો તથા વલણ ગામના યુવાનોએ સમાજ માટે નવી આશા અને એકતા સાથે ગામના પ્રતિનિધિનું ધામધૂમ સાથે સ્વાગત કરાયું. ભારતનું પ્રતિનિધિત્વ વધારવા, સમાજના વિકાસ અને કલ્યાણ માટે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા યુકેના સંસ્થાએ યુવા વર્ગ અને વલણવાસીઓએ તેમજ વિજેતા સરપંચ સિયાઝ આલમ પુડાના ભાઈ મૌલાના સઈદ હાફેજી તેમજ ડેપ્યુટી સરપંચના ભાઈ શબ્બીર દુધારા, ઇમરાન ગલિયારી તેમજ મુનાફ જોલી તથા સુહેલ મકેરિયા તેમજ મોટી સંખ્યાના ગામના નવયુવાનોએ સાજીદને વલણ પીડાની વિશાળી સહી આપ્યું અને આવનારા સમયમાં વધુ વલણને ગ્લોબલ નેટવર્કિંગ માટે કાર્ય કરવાની શુભેચ્છા આપી. આ ટ્રીપથી વલણનું નામ આંતરરાષ્ટ્રીય પાયે ઉજવ્યું છે અને ડેપ્યુટી સરપંચને જોવા મળવા માટે મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો તથા આહલાદિત વાતાવરણ સર્જાયું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
જે મુઠ્ઠી વાળી દીધી હતી આપણા ગામના એનઆરઆઈ વડીલોએ, એ મુઠ્ઠી હવે ખુલશે ઇન્શાઅલ્લાહ. કેમ કે એના માટે આપણે ટ્રસ્ટ લેવાનો હતો. એ ટ્રસ્ટ પંચાયતની જે પેનલ આવેલી છે એ ટ્રસ્ટ પેદા કરેલો છે, કારણ કે હજુ તો ચાર્જ ના લીધો તો એ પહેલા એ લોકોએ કામ ચાલુ કરી દીધેલું છે. ને ઇન્શાઅલ્લાહ હજુ મને એવી ઉમ્મીદ છે કે એ લોકો કોઈ નામની એમને નથી પડી, કોઈ એની ઇજ્જતની નથી પડી. એ લોકો તો કઈ એટલું ચાહે છે કે અમારું ગામ એક પ્રગતિના એના ઉપર થાય અને અમારા ગામનો વિકાસ થાય, એ માટે એમની ઉમ્મીદ છે અને એમની દિલની તમન્ના છે. અલ્લાહથી આપણે દુઆ કરીએ કે અલ્લાહ તાલા એમને હિંમત, એમને હોસલો અને એમને જઝ્બો આપે કે એ આપણા ગામ માટે કઈ વિકાસના કામો કરે.
ઇન્શાઅલ્લાહ.
જી. અને યુકેના જે કંઈ આપણા ગામના લોકો યુકે વાળા જો આ વિડીયો જોવે, એનઆરઆઈ ભાઈઓ, કાયમ તમે સહકાર કરેલો છે ને હજુ બી સહકાર કરશો તો ઇન્શાલ્લાહ આપણું ગામનો કે વિકાસના કામો સારા થશે.
ઇન્શાઅલ્લાહ. રબ્બી યસ્સિર વલા તુઅસ્સિર વતમ્મિમ બિલ ખૈર. માશાઅલ્લાહ, જે બધા વલણના નવયુવાનો ભેગા થયેલા છે ને વલણના ઉજ્જવળ નવયુવાન એવા અમારા ઉપસરપંચ સાજિદભાઈ દુધારા યુકેની વિઝિટ દખે આવેલા છે, અલ્હમ્દુલિલ્લાહ. ને બહુ ઉમ્મીદથી આવેલા છે ને એમને બહુ અમને આવીને બહુ ઘણી બહુ સારી ન્યૂઝ આપ્યા કે ભાઈ, સફાઈ થઈ ગઈ, 300 ટ્રેક્ટર કચરો કર્યો, બરાબર છે?
હા, બરાબર.
ને બીજા દિવસે હજુ તો મતલબ શપથવિધિ ના લીધી હતી, એના બીજા દિવસે જ એમને મતલબ કે કેટલા, ચાર જેસીબી?
ચાર જેસીબી.
ચાર પાંચ જેસીબી ચાલુ કરી દીધા હતા સફાઈ કામ તકે. તો એવા અમારા ઉપસરપંચ સાજિદભાઈ અમારી સમક્ષ આવેલા છે. હવે એમની એવી ગુજારિશ છે કે તમે લોકો યુકેમાં વસતા બધા યંગ લોકો, બુઝુર્ગ લોકો, જેમને મતલબ કે પહેલેથી વલણનું ધ્યાન રાખેલું છે ને હંમેશા રાખશે ઇન્શાઅલ્લાહ, એવા એક વિશ્વાસુ સરપંચ આવેલા છે આપણી ગામની અંદર, સિરાજભાઈ આદમભાઈ પુરા. તો આપણે એમને સાથ સહકાર આપવાનો છે ઇન્શાઅલ્લાહ, ને અમે આપીશું. યુકેમાં વસતા, બીજી બધી કન્ટ્રીઓમાં, કેનેડા છે, અમેરિકા છે, સાઉથ આફ્રિકા છે, કોઈ બી આફ્રિકાની કોઈ કન્ટ્રીમાં વસતા હોય, તો અમારી ઉમ્મીદ છે કે એમને અમે સાથ સહકાર આપીએ ને એમની જે તમન્નાઓ છે, નિખાલસ દિલથી કામ કરવાની તમન્નાઓ છે કે વલણને એક એવું ઉજ્જવળ વલણ બનાવીએ કે મિસાલ કાયમ થઈ જાય ઇન્શાઅલ્લાહ. ને તમે કામ કરશો એવી અમને ઉમ્મીદ છે કે એવું કામ કરીને બતાડો કે આપણે આપણું જ ગામ છે, ગામમાં કોઈ બી હોય કે નોલ્લો હોય, મોટો હોય, દરેકનું ધ્યાન રાખીને કામ કરજો.
બિલકુલ.
ને જે આપણા ગામની અંદર મોટા લોકો છે એમનું માર્ગદર્શન હેઠળ કામ કરજો, એમને પૂછીને, એમનું મોટિવેશન લઈને કામ કરજો, તમને ફાયદો એ
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।